નમસ્કાર. કાંકરેજથી મહત્વના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા દલસુખજી કુરસુજી ઠાકોર પ્રાથમિક શાળાની ગ્રાન્ટ લાખો રૂપિયાની ઉચાપત કરતા સસ્પેન્ડ કરવામાં આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ જાણવા મળેલ છે કે ઉણ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્ય દલસુખજી ફરુજી દરમિયાન કોરોના કાળ સમયમાં મધ્યાહન ભોજન, ફૂડ સિક્યુરિટીના નાણાં અને તેમજ એસએમસી ગ્રાન્ટની ઉચાપત કરતા દલસુખજી આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આકોલી ગામ અને ઉણ ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા દલસુખજી કુરસુજી ઠાકોર ઉર્ફે ડીકે તરીકે ઓળખાતા શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવ્યા. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવે તો ખૂબ મોટી ઉચાપત હોય તો બહાર આવી શકે. તેમજ ઉણ પગાર કેન્દ્ર શાળામાં આવતી તમામ શાળાઓની તપાસ થાય તો ખૂબ મોટી ઉચાપત થઈ હોય તેવું બહાર આવી શકે તેવી સંભાવના સેવવામાં આવી રહી છે. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, બનાસકાંઠા.